હાલો ફેમિલી, કેમ છો? મજામાં? મજામાં જ છો. સૌથી પહેલાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. જો આજે મોડો મોડો બ્લોગ ચાલુ કર્યો છે. હમણાં 2 દિવસ ત્યાં બ્લોગ આવ્યો નહોતો, એટલે આજે કીધું ચાલુ કરી નાખી. આજે એમથી બનાવવાની છે મેગી. આપણે જમવાનું કાંઈ છે નહીં, મેગી ખાઈને રોડવાનું છે. તો ખાસ વિડીયોમાં બન્યા રહીજો. આપણે મેગીનો ફૂલ વિડીયો આજે મૂકશું, જેવડો થાય એવડો. મેગી બનાવવાની છે. એવું ભાઈ કે મેગી ખાવી છે અને આપણે અમે બે જણા હતા, ત્રણ જણા, તો કીધું મેગી બનાવી નાખી. તો મેગી જોવાનો વિડીયો હે ને ખાસ ભૂલતા નહીં, મસ્ત મજાનો. રાંધવાનું કાંઈ બીજું છે નહીં અને ખાસ મેગીમાં જ રોડવાનું છે. આજે ખાવાની છે મેગી, તો ખાસ વિડીયોમાં બન્યા રહીજો. હીરોભાઈ લેવા ગયા મેગી. આપણે જો અડધી પોણી કલાક પછી એને મેગી બનાવવાનું સ્ટાર્ટ કરી દઈ. તો તમે ખાસ વિડીયોમાં હે ને બન્યા રહીજો. હમણાં 2-3 દિવસથી વ્લોગ આવ્યો નહોતો. હળવે હળવે આપણે રેગ્યુલર થવાનું છે. રોજે રોજનું બને તો રોજે રોજનું મૂકવાનો છે. તો તમે થોડોક સપોર્ટ કરજો વાલા. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો કરી નાખજો. વિડીયો જોતા હોય તો ખાસ લાઈક કરી નાખજો ને એક કોમેન્ટ, તમને જેવી મજા આવે એવી એક કોમેન્ટ કરી નાખવાની, લાઈક કરી નાખવાનો વિડીયોને અને આગળ શેર કરી નાખવાનો અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. હાલો બનાવી નાખીએ આપણે મેગી. ફાઇનલી આપણે હીરોભાઈ છે ને મેગી લઈને આવી ગયા છે. અને આમાં દર્શભાઈ હાલો કહી દો, હાલો આમાં કહી દે, હાલો. હા બતાવો. લે હું લેવા ગયો ગર, લે આ ગર ખાઈ જો. તો હીરોભાઈ મેગી લઈને આવી ગયા છે.
હાલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં છો? સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. મને આપણે સાંજે બ્લોગ ચાલુ કર્યો મોડો મોડો મેગીનો.
અને મેગી ફૂલ મેગીનો જ વિડીયો આજે મૂકવાનો છે, બીજો કાંઈ નથી મૂકવાનો.
હા
હા પછી સબસ્ક્રાઈબ કરો, મારા કલે જાઓ. લે દેખાડો કરે. જો હીરોભાઈ મેગી લઈ આવ્યા છે અને આપણે થોડી જ વારમાં મેગી બનાવવાનું સ્ટાર્ટ કરશું.
હા, ત્રણે ત્રણ.
ફાઇનલી ફેમિલી આપણે જો ડુંગળી ટમેટું સુધારવાનું ચાલુ થઈ ગયું છે અને આ બાજુ ટમેટા છે, અહીંયા ડુંગળી સુધારવાનું ચાલુ છે. આપણે નાખવાનું છે ડુંગળી ટમેટું. તો ફેમિલી તમે કેવી મેગી બનાવો ને ખાસ કોમેન્ટ કરી દેજો. આપણે ડુંગળી ટમેટાવાળી આજે કરવાની છે. આપણે સાદી બનાવી એમને તેલ વગરની, ખાલી મસાલાવાળી. આજે હરખી ડુંગળી ટમેટા અને વઘારવાળી બનાવવાની છે, મસ્ત મજાની. તમે વિડીયોમાં બન્યા રહીજો એટલે આપણે વઘાર તમે બતાવીશ ડુંગળી ટમેટાનું, બીજું કાંઈ હોય નહીં, નકર આપણે સાદી ખાઈ છીએ. આજે ડુંગળી ટમેટાવાળી ખાવાની છે. અને જો તારે ખાવી મેગી? ટમેટા ખાવા? એ શું હે? આ શું હે?
આમ કરું.
જય બોલો જય.
હે?
જય.
જય બોલો ભાઈ. બોલાય તો.
આયા જય મજે.
હા, બોલાય હાલ. ચાલો ફેમિલી, આપણે હે ને હમણાં વઘાર મૂકી દઈ, તમે ખાસ વિડીયોમાં બન્યા રહીજો એટલે તમને ખબર પડી જશે કે એ રીતના મેગી બનાવવાની હોય.
ના જાય આપી જય.
જો કે બધાને આવડતી હોય, નાના છોકરાને એમાં હીરોભાઈને કહો ને તો હીરોભાઈ વઘારી દે મેગી. એટલે મેગીમાં ખાસ એવું નથી, પણ આજે મેગીનો ખાસ બ્લોગ બનાવવો છે એટલે તમે વિડીયોમાં બન્યા રહીજો. ફાઇનલી ફેમિલી, આપણે તેલ આવી ગયું છે અને રાઈ જીરુંનો વઘાર કરી નાખી થોડોક એવો વઘાણીથી. એવો થોડીક નાખ દઈ રાઈ જીરું અને થોડીક નાખ દે વઘાણી. આ નાખ દે વઘાણી. હાલો, નાખો ડુંગળી ટમેટો. જો, વાહ, ડુંગળી નાખી દીધી અને હળવળવા દઈ, તેલમાં પાકી જાય ને ત્યાં સુધી. પછી આપણે ટમેટું નાખશું. હવે હળવળવા દો તેલમાં. ચાલો ફેમિલી, ડુંગળી લાલ થઈ જાય ને ત્યાં સુધી આપણે ટમેટું નહીં નાખી, પછી ટમેટું નાખી દેશું. એટલે ફેમિલી, આપણે ડુંગળી પાકી ગઈ છે અને હવે નાખી દે આપણે ટમેટું. જો, ટમેટું એડ કરી નાખી. પછી આપણે આમાં નાખી દેવું મસાલા. અને પાણી તમારે જેટલી ઢીલી રાખવી હોય એટલું પાણી એડ કરી દેવાનું. જો, ટમેટા એડ કરી નાખ્યા, પછી નાખી દેવું આપણે મસાલા. એટલે ફેમિલી, આપણા મસાલા તૈયાર છે. તમારે જે મજા આવે ને એ મસાલા નાખી દેવાના ભાવતા હોય. એટલે આપણે હળદર નાખી દઈ. હળદર ટેસ્ટ ફૂલ આવે ને એટલે હળદર થોડીક વધારે નાખવાની. પછી નાખી દે આપણે જીરું. આ નાખી દીધું જીરું અને નાખી દે મેગીનો મસાલો થોડો. હાલો, અને થોડી ચટણી લાવો. ફેમિલી, આપણે ચટણી એડ કરવાની છે. લાવો. તીખું મરચું નથી લીધું, આપણે કાશ્મીરી મરચું લીધું એટલે તીખું ન લાગે. એટલે થોડુંક અમથું એડ કરી નાખી, બહુ નહીં કરવાનું. જેને તીખી ખાવી એને તીખું કરવાનું. અને હવે આપણે નાખી દઈએ આ મેગી મસાલો મસ્ત મજાનો. ત્રણ પેકેટ છે ને એટલે આપણે બે કોથળી નાખશું. ત્રણેય નાખવી ત્રણેય નાખી દેવાની. નાખી દો ને ભાઈ તો ટેસ્ટ આવે મેગીનો. લાવો, હજી એક ઉમારી. અને પાણી ફેમિલી નાખી દેવાનું. હીરો ભાઈ, આ શીશો ખોલો. જો, આપણે પાણી નાખી દઈ. જેટલી ઢીલી રાખવી ને એટલું પાણી નાખવાનું. મેગી નાખીને પછી અંદાજ આવે કેટલું પાણી નાખવું. અત્યારે આપણે જો થોડુંક નાખી દીધું હોય. જો, થઈ ગયું ને રગડું મસ્ત મજાનું તૈયાર. હવે આમાં નાખી દેવાની આપણે મેગી, ચડી જાય એટલે.
ફેમિલી, આપણે મેગી કમ્પ્લીટ છે ને, હવે નાખી દઈએ આપણે મેગી. જો મસ્ત મજાની નાખી દઈએ, તો આમાં પેકેટ નાખી દેવી. ચાલો, મેગી નાખી દીધી. આપણે હવે એને હલાવી નાખી. હવે તમારા હાથો પાણીનો અંદાજ આવે, તમારે કેટલી ઢીલી ખાવી છે કે માપે ખાવી છે એ તમારે પીવી હોય ને, તો આપણે પીવાની જ મજા આવે, એટલે આપણે પાણી વધારે નાખશું એટલે મજા આવે. જો મસ્ત મજાની મેગી થઈ ગઈ છે કમ્પ્લીટ. 20 મિનિટ થઈ કેટલી. જો આમાં પાણી આપણે એડ કરી નાખી. ઢીલી મેગી હોય ને એમ મજા આવે. જો હજી વધારે ઢીલી કરવી તો હજી વધારે પાણી નાખો. હવે હજી આમાં પાણી ભરવા દઈશું થોડુંક, તો જ ટેસ્ટ આવશે મેગીની. અને મસ્ત મજાની મેગી થઈ ગઈ ને રેડી. મસ્ત મજાની મેગી કમ્પ્લીટ થઈ ગઈ છે મિત્રો. જો એને એક નંબર. આપણે તો એને ડુંગળી ટમેટાવાળી વધારે ભાવે, અમુક કાચી મસાલાવાળી ખાતા હોય. હીરોભાઈને કાચી જ ભાવે જો, મસાલાવાળી ખાલી બાફી, અને આપણે ડુંગળી ટમેટાવાળી ખાવાની.
હા, આપણને કાચી જ ભાવે.
જો મસ્તીની મેગી થઈ ગઈ કમ્પ્લીટ. તો આપણે હે ને હવે ભાણામાં પીરસી લઈ ને પછી જમી લઈ, કેમ કે આજે ખાલી આ મેગી જ ખાવાની છે, બીજું કોઈ વસ્તુ ખાવાનું નથી. જો મેગીની શરૂઆત થઈ ગઈ છે, ભાણામાં પીરસાઈ રહી છે.
બસ પેટમાં ગરમ
ઓએ.
વાહ, હે ને, જો વાહ ભાઈ વાહ, મસ્ત મજાની મેગી હો.
લાગશે.
આવી જાઓ મિત્રો મેગી ખાવા, બધા ફેમિલીને જાહેર આમંત્રણ મેગી ખાવા. ફાઇનલી ફેમિલી બધા જમવા બેસી ગયા છે. જમવા એટલે મેગી ખાવા, બીજું કાંઈ જમવાનું છે નહીં. હીરોભાઈ શરૂઆત કરી નાખી જો, ફૂંક મારતા મારતા. જો
મચ્છી લાલો.
હે ને, આપણે એને ટેસ્ટ કરી નાખી મેગીનો, કેવો છે. ગરમ છે ને હીરો કે ઠરી ગઈ?
હા, ગરમ ગરમ.
જો એક નંબર બની. કેટલો ટાઈમ છે મેગી નથી ખાધી ખબર? જાજો ટાઈમ થઈ ગયો મેગી નથી ખાધી, આજ બનાવી. જો આ ઝડપ ચડી ગઈ ને તો બનાવી નાખીને આ બધા જમવા બેસી ગયા છે. જો
મારે
દર્શભાઈ. ફેમિલી, આપણે મસ્ત મજાના મેગી ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને આ બાજુ હીરો બે કેવી ખાધી મેગી?
બે થાળી. બે થાળી નહીં, બે થાળી.
બે ગાડી ખાઈ ગયા ને હલતોય નથી, કયું ના આવીને બેઠો. કેટલી મેગી ખાઈ ગઈ છે. અને જો મારા ભાઈ છે ને થારથી રમે છે. કેમનું જવું છે?
હું મારે
કઈ બાજુ લઈને જવું છે?
ગાડીમાં કેને બેહારવાના? લે. તો હાલો ફેમિલી, આપણે હે ને મેગીનો વ્લોગ આજે સ્પેશિયલ બનાવ્યો હતો, તો તમને વ્લોગ કેવો લાગ્યો ને ખાસ કોમેન્ટ કરી દેજો વાલા. આપણે ડુંગળી ટમેટું હે ને વઘારીને મેગી બનાવી હતી, તમે કઈ રીતના બનાવો ને એ વાલા કોમેન્ટ કરી દેજો. તો અત્યારના વ્લોગમાં આટલું જ. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.